Hi everyone, very good morning. હું છું priyanka limbasiya. તમારા બધાનું સ્વાગત છે આજના વ્લોગમાં. આશા રાખું કે તમે બધા મજામાં હશો. અને ઓ સોરી, ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન. એકચ્યુઅલી 4 વાગ્યા છે અને હું કિચનમાં આવી ગઈ છું કારણ કે મને ચાય પીવાનું મન થયું છે. આજે પિત્તળની તપેલીમાં ચાય બનાવીએ. કેટલા દિવસ, કેટલા દિવસ નહીં, આમ તો અઠવાડિયાથી, જે ક્રિસમસમાં છોકરાને રજા હતી ને અઠવાડિયાથી, તો આજે પહેલો દિવસ છે. એટલે મિની વેકેશન પછી એ લોકોનો પહેલો દિવસ હતો સ્કૂલે જવા માટેનો, તો એ લોકો સ્કૂલે ગયા છે. મને વિચાર હતી કે હું સવારથી બ્લોગ ચાલુ કરો, પણ અઠવાડિયાની રજા જાય ને પછી શું કહેવાય, પહેલો દિવસ લેવલ પર થોડુંક વાર લાગે છોકરા સાથે, કારણ કે એ લોકોનું હોમવર્ક, પેન્ડિંગ હોમવર્ક ઘણું બધું હતું. તો આજ સવારમાં એનું હોમવર્ક કરાવ્યું અને જે પેન્ડિંગ જે ટીચરે હોમવર્ક આપ્યું હતું એ વિહાનાને પણ બાકી હતું, રિહાનને પણ બાકી હતું, તો બેયને થોડુંક હોમવર્ક કરાવ્યું. એટલે આજે વ્લોગ શૂટ ન થયો સવારના પોરમાં, તો મેં કીધું કે સવારના પોરમાં હું આજે કરીશ. પણ એનીવે બપોર પછી એ લોકો સ્કૂલે જતા રહ્યા છે અને મને ચા પીવાની મન થઈ હતું. ચલો અત્યારે સ્ટાર્ટ કરી દઉં, કંઈ વાંધો નહીં, લેટ તો લેટ, ચાલુ તો કરી દીધું છે. અને આની પછી જ ચા પીને છે ને મારે d-Mart પણ જવાનું છે. ડીમાર્ટમાંથી રવો લેવાનો છે, દૂધ લેવાનું છે અને બે ત્રણ વસ્તુ પણ લેવાની છે, તો હું d-Mart જઈશ. અને આજે રિહાનને ચેસ ક્લાસ પણ છે, એ લોકો લેટ આવશે, 6:30 આવશે અને આવીને ચેસ ક્લાસમાં જવાનું છે અને એટલે ફટાફટ મારે રસોઈ રેડી રાખવી પડશે. તો આજે ઘણું બધું કામ છે બેક ટુ બેક, તો બધું કામ પતાવવાનું છે. અને મળીએ ત્યાં સુધી આપણે થોડા ટાઈમ પછી, ત્યાં સુધી હું ચાય પી લઉં આરામથી. ચલો આવી જાઓ બધા ચાય પીવા. અત્યારે છે ને 4:45 થયા છે, તો થોડી વાર પછી હું d-Mart જઈશ અને 6 વાગ્યા પહેલાં જઈશ, કારણ કે 6 વાગ્યા પછી તો બહુ જ ગળદી હોય છે ડીમાર્ટમાં, બહુ જ બહુ જ ગળદી હોય. અને ત્યાં 6:30 ઓલરેડી કિડ્સ આવી પણ જશે અને રિયાને ચેસ ક્લાસ છે, મારે રસોઈ પણ બનાવવાની છે. તો હું છે ને અત્યારે મને કામ યાદ આવ્યું કે થોડી વાર 15 જ મિનિટ થશે કે હું પહેલાં રિહાનનું એક કામ પતાવી દઉં, કારણ કે રિહાન આવીને થોડુંક હોમવર્ક કરવું પડશે રિહાનને, કારણ કે આખું અઠવાડિયું એનું ઓનગોઈંગ અસેસમેન્ટ ચાલવાનું છે. તો પહેલાં હું હિન્દી સબ્જેક્ટ લઉં છું કે હિન્દીમાં એને થોડુંક હોમવર્ક આપી દઈશ અને થોડું થોડું કરતું રહેશે. આજે સ્કૂલેથી આવીને ચેસ ક્લાસ છે, એટલું બધું પણ બર્ડન નહીં, ખાલી 10થી 15 મિનિટ થશે હોમવર્ક કરવા માટે. તો આજે હું એને હિન્દી સબ્જેક્ટનું થોડુંક આપી દઉં તો લાસ્ટમાં એટલું બધું બર્ડન ના પડે, કારણ કે છોકરાઓને એવું હોય છે કે આપણે જ્યારે હોમવર્ક કરાવવા બેસીને ત્યારે હોમવર્ક ના કરવું હોય, રમવું હોય, તો એ લોકો મૂડી હોય, કારણ કે અત્યારે એમાંય તે રિહાન ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં છે, તો એને એટલું બધું ભણવામાં વધારે ઇન્ટરેસ્ટ હોય. આપણે જ્યારે ભણવા બેસીને ત્યારે એ લોકોને ભણવું ના હોય, તો થોડું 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 કરાવતા રહેવાનું, 10-15 મિનિટ, 10-15 મિનિટ, 10-15 મિનિટ, આપણે જ્યારે ટાઈમ મળે. તો અત્યારે હું એને આપી દઉં હોમવર્ક, તો આવીને એટલીસ્ટ કરેલું હોય ને, આપણે આપેલું હોય ને હોમવર્ક, તો આપણે ફટાફટ કરાવી શકીએ, કારણ કે પછી એને ટેબલ ઉપર જ મૂકેલું હોય ને તો એ લોકો કરી લે, ઇઝીલી કરી લે. પછી આવશે ચેસ ક્લાસમાં જશે ને પછી થોડુંક હોમવર્ક કરશે ને પછી એને જે એક્ટિવિટી કરવી હશે એ કરશે. તો બસ એને ફટાફટ હોમવર્ક આપી દો અને પછી હું d-Mart જવા માટે નીકળું. પહેલાં છે ને એને ફિલિંગ the blanks આપી દઈશ. ફિલિંગ the blanks, તો એમાં છે ને ક, જો નંબરને લકીલી અત્યારે છે ડીમાર્ટમાં કોઈ છે નહીં, એટલું બધું પબ્લિક નથી, નકર બહુ જ પબ્લિક હોય આ સમયે. થોડુંક મોડું થઈ ગયું છે મારે, પણ છે ને પહેલાં હું રવો લઈ લઉં, જે જરૂરી વસ્તુ છે ફટાફટ પકડીને ભાગતા. તો આજે નથી યાર, ગયા વખતે અમે લોકો સ્પેશિયલ રવો લેવા માટે આવ્યા તો રવો નહોતો, અત્યારે પાછો રવો નથી. વાંધો નહીં, રવો તો નથી. હું ડાયરેક્ટ છે ને દૂધના કાઉન્ટર ઉપર જઈએ. પરમ દિવસે આવ્યો તો ત્યારે નહોતો, અત્યારે નથી, તો પાછો ધક્કો. હવે દૂધ તો લઈ લીધું મેં અહીંયા ડીમાર્ટમાંથી, તો આવી ગઈ. પહેલાં છે ને દૂધને ગરમ કરવા મૂકી દઈશ અને રવો તો પાછો આજે ન મળ્યો. પહેલાં હું ગઈ હતી ત્યારે રવો નહોતો, આજે ગઈ તો આજે રવો નહોતો. તો પહેલાં એ લોકોને શું કહેવાય, રવાના હાંડવો ખાવો હતો, તો મેં કીધું હાલો લઈ આવો, ત્યારે નહોતો. તો આજે પછી મેં કીધું કે રાત્રે હું હાંડવો બનાવીશ, પણ આજે રવો ના મળ્યો. અને પછી મને તો કરિયાણાની દુકાને જાઉં તો પછી મેં તો મોડું થઈ જશે, રહેવા દે, આજે નથી જાઉં. તો હવે છે ને કાલે પાછું ડીમાર્ટમાં જઈશ ને બોલે તો કરિયાણાની દુકાનેથી રવો લઈને આવીશ ને કાલે રાત્રે હાંડવો બનાવીશ. તો અત્યારે મેં પ્લાન કર્યો છે કે અત્યારે જમવાનો પ્લાન હતો મારો હાંડવો બનાવવાનો, પણ હવે હું છે ને રીંગણા પડ્યા છે તો રીંગણાનું શાક અને ભાખરી જ બનાવી નાખીશ ડિનર માટે. તો બસ ડિનરમાં છે ને રીંગણાનું શાક બનાવવું છે, પણ રીંગણાનું શાક છે ને મારે ગ્રીન બનાવવું છે, એટલે હું તમને બતાવીશ. ગ્રીન મજા આવે, મતલબ આજ ટમેટું નથી નાખવું આજે, કારણ કે અત્યારે લીલી શાકભાજી એટલી બધી આવે છે ને, તો આમ થાય કે બધું લીલું જ ખાય, મજા આવે. તો હું ગ્રીન બનાવીશ, બતાવું તમને. રીંગણા ભરવાનો મસાલો બનાવી લઈશ. તો એમાં છે ને પહેલાં આપણે લઈશું શીંગનો ભૂકો લઈ લઈશ 2 ચમચી જેટલો. પછી છે ને હું લીલું લસણ થોડુંક નાખી દઈશું અને થોડાક ધાણા નાખી દઈશું. લીલું જોઈને જ મજા આવે બધું. મીઠું, હળદર થોડીક, ધાણા જીરું પાવડર. લાલ નથી બનાવવું, ગ્રીન બનાવવું છે એટલે મરચી મેં લીધી છે અહીંયા થોડી. આ ગળપણ માટે છે ને થોડોક એવો ગોળ નાખીશ. મિક્સ કરવા માટે છે ને થોડું એવું છે ને ઓઇલ એડ કરીશ. હવે છે ને બધો મસાલો મિક્સ કરી દઈશું આવી રીતે આપણે બધું.
તો શાકનો મસાલો તો બની ગયો છે. જો, હવે છે ને હું તેલ મૂકી દઈશ થોડુંક અને તેલ આવે ને ત્યાં સુધીમાં છે ને હું ભરી લઈશ રીંગણાને. અને તો મેં ઓલરેડી ઓલું કરી દીધું હતું, નાખીશ મેં. અને અહીંયા છે ને જો, શાક મસ્ત બની ગયું છે, પણ મેં છે ને બટેટા નાખ્યા નથી. બટેટાની જગ્યાએ મેં સક્કરિયા યુઝ કર્યા છે અહીંયા. તો મેં સક્કરિયા એક નાખી દીધું હતું બટેટાની જગ્યાએ. ઓ, આ શું છે વિયાના?
રોબોટિક.
અને આજે શું શીખવાડ્યું આ?
ફોલ્ડેબલ ટેબલ લેમ્પ, પણ અત્યારે તો બાકી છે, તો મેં ખાલી આમ ડિસાઈડ કર્યો, અત્યારે આમ આમ નામ ચલાવી લો.
મસ્ત બનાવ્યું છે.
<laughs> જો. અને મને ખબર નથી પડતી આને કેવી રીતે ટાઈપ કરવાનું. જો, આ વાળું આને કેવી રીતે જોઈન કરવાનું અહીંયા.
બરાબર.
અહીંયા. તો હું તે પરફેક્ટ બ્રેક ગોતું છું.
You should ask teacher ના.
હે, બહુ લેટ થઈ ગયું હતું ત્યારે. મને ખબર છે, પણ ઈ break મળતું નથી.
Riyan, don't remove any spare part, હા.
એ મને મળતું નથી.
રિહાન, રિહાન.
મમ્મા, પણ એ મને મળતું નથી.
શું નથી મળતું?
આ.
You missed it.
Missed નહીં, મારી પાસે ઈ વાળું નથી મળતું. હા, મને નથી મળતું મને.
નથી તો એ મિસ થઈ ગયું હશે ને વિયાના કે.
સરને પૂછી લઈશ, આપી દેશે મને.
Sir will give you. Ask sir. એની પાસેથી લઈ લેજો અલગ, જે ઘટે છે ને એ. Which one? This one?
Hmm.
This one, bigger one?
No.
Then?
આ વાળું નથી, આ વાળું. એની પાસે આ વાળું જોઈશે.
તો એક મિસપ્લેસ છે તારી પાસે.
હા, લાઈક પાછળથી થોડુંક નાનું વાળું અને આગળથી થોડુંક મોટું સર્કલ. નો, જો, આવો બતાવો. લાઈક અહીંયાથી થોડુંક મોટું ને અહીંયાથી થોડુંક નાનું.
ઓકે,
આ બે ઇક્વલ છે. મને આ એવું જ છે.
આસ્ક સર. સરને પૂછજે કે એની પાસે એક્સ્ટ્રા છે કે નથી.
પૂછીશ.
ઓકે.
અત્યારે હું ટ્રાય કરું છું જે હાલશે. જો, તો આ વાળું છે.
એટલે તું સરને પૂછજે કઈ રીતે જોઈન કરવાનું છે, નેક્સ્ટ પ્રોસેસ શું છે.
અરે, આ થઈ ગયું.
See.
આ થઈ ગયું.
Are you sure?
આજો.
But then also any perfect નથી બેટા. સી.
પરફેક્ટ નથી.
You ask sir કે આની પછીની શું પ્રોસેસ છે, whether this is right or not or
નહીં, મને આ નહીં, મારું એક નાનું સર્કલ જોઈએ છે, થોડુંક નાનું, થોડુંક મીડિયમ વાળું સર્કલ જોઈએ છે. સરથી પૂછી લઈશ.
Okay. Thank you for watching this video. Bye bye. See you tomorrow.